અને તેમને પ્રોત્સાહન મળે એ માટે અલગ અલગ પ્રકારની પ્રોત્સાહક યોજનાઓ, પુરસ્કારો પણ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં ઉત્તમ સિંચાઈ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. હર ખેત કો પાની, આ સંકલ્પને સાકાર કરતા આપણા ખેડૂત મિત્રોને યોગ્ય સમયે પૂરતું પાણી મળી રહે એ માટેની સિંચાઈ વ્યવસ્થા, વીજળી મળી રહે એ માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી તો હંમેશા કહે છે કે આપણા ગુજરાતના ખેડૂતોના હાથમાં એ શક્તિ છે કે તેઓ સોનું પકવી શકે. આપની ટાઢ, તાપ અને વરસાદમાં જે અપાર મહેનત છે એનું જ આ પરિણામ છે કે આપણો કૃષિ વિકાસ દર વધી રહ્યો છે. મંચ ઉપર મહાનુભાવોનું આગમન થઈ રહ્યું છે. એકવાર ખૂબ તાળીઓ સાથે સૌ મહાનુભાવોનું સ્વાગત કરીશું.